ટૂંક સમયમાં જ સ્કૂલોમાં વેકેશન પૂરું થશે. વિદ્યાર્થીઓ સ્કૂલે જવા માટે તૈયારી કરી રહ્યા છે. જોકે વાલીઓ માટે નવું શૈક્ષણિક વર્ષ ખિસ્સા પર ભાર વધારનારું બની રહેશે. ખાનગી સ્કૂલોની ફીના કારણે પહેલેથી જ નાણાકીય ભાર વેઠી રહેલા વાલીઓ માટે સ્કૂલ પૂર્વેની ખરીદી પણ મોંઘી બની રહી છે. સ્કૂલ યુનિફોર્મ એ વિદ્યાર્થીની સ્કૂલની ઓળખ ધરાવે છે, ત્યારે બજારમાં વાલીઓએ uniform, stationery, school bag, boot, મોજા સહિતના ભાવમાં દસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે, જેનો બોજો વાલીઓએ સહન કરવાનો રહેશે. હાલમાં બજારમાં આ તમામ વસ્તુઓની ઘરાકી નીકળી છે. આ વખતે વાલીઓ વધારે ભાવ ચૂકવવા માટે મજબૂર બની રહ્યા છે. વિદ્યાર્થીઓ સ્કૂલમાં જે વસ્તુઓ વાપરે છે તેમાં કદાચ સ્કૂલ બેગ સૌથી મોંઘી પ્રોડક્ટ હોય છે. બસો રૂપિયાની સ્કૂલ બેગથી માંડીને દુકાનમાં મળતી ત્રણ હજાર રૂપિયાની સ્કૂલ બેગ એમ પચાસથી સાઠ પ્રકારની સ્કૂલ બેગ બજારમાં ઉપલબ્ધ છે. આ ઉપરાંત નોટબુક બાબતે વાત કરીએ તો નોટબુક સો પાના, બસો પાના, એ ફોર, એ ફાઇવ એમ અલગ અલગ સાઇઝ અને અલગ અલગ પ્રકારની મળતી હોય છે. એ પ્રકારે તેનો ભાવ વીસ રૂપિયાથી માંડીને એકસો વીસ રૂપિયા સુધીનો હોય છે. આ તમામ નોટબુકોના ભાવમાં વીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. શૂઝમાં પણ દસથી પંદર ટકા અને મોજામાં પણ પાંચ ટકાનો વધારો જોવા મળ્યો છે. આમ વાલીઓ વધારે ભાવ ચૂકવવા માટે મજબૂર બન્યા છે.
શાળાઓ ખુલતા યુનિફોર્મ, સ્ટેશનરી આ વગેરે લેવા માટે જે વાલીઓ દોડધામ કરે છે, ત્યારે ચાલુ વર્ષે હીટવેવને કારણે સર સરકારની જે વેકેશન ખુલવાના સમયગાળો મોડો થયો છે, જેને કારણે અમારી સિઝન જે કન્ટિન્યુ એક મહિનો હોય છે એ માત્ર ચાર દિવસ પૂરતી રહી ગઈ છે. લોકો એક સાથે નિરાતે ખુલવાની હોવાથી એક સાથે ઘસારો થયો છે. ભાવ વધારો તો પાંચથી સાત ટકા એવરેજ દરેક વસ્તુમાં કદાચ થયો હોય, પરંતુ વાલીઓ છેલ્લી ઘડીએ જે દોડધામ કરે છે એને કારણે દરેક જગ્યાએ એને ટ્રાફિકનો સામનો કરવો પડે છે. વસ્તુ પૂરતી સ્ટેશનરીની હોય કે યુનિફોર્મની હોય પૂરતી મળતી નથી. માટે આ તમારા માધ્યમથી હું વાલીઓને પણ અપીલ કરું છું કે આપના બાળકોની તૈયારી એડવાન્સમાં વેકેશન ખુલવાના પંદર વીસ દિવસ અગાઉ કરો. વેપારીઓને નુકસાની છે આ વખતે, એનું કારણ છે કે વેકેશન મોડું ખુલતા જે એક મહિનાની સિઝન છે માત્ર ચાર દિવસની થઈ ગઈ છે. હવે લોકો જે પોતાની આજુબાજુ જે મળે એ લઈ લે છે, એટલે વેપારીઓને અલ્ટિમેટલી નુકસાન છે.